દાગીના ધોવાળો આવ્યો, હેર્યો કલ્લો દોરો.
એ ભાઈ,
હા ભાઈ, બોલો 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 ભાઈ.
હું ધોવા દે?
ભાઈ, અમે દાગીના ધોઈએ, કલ્લો કોબીઓ તમારે જે હોય બધું ધોઈ નાખીએ.
બધું ધોવા એમ ને?
હવ
તો અમાર અઠવાડિયાથી કપડો નહીં ધોયો, ધોઈ આલો કે તે?
એટલે આવું યાર યાર, એટલે આ વાણ પર મૈયા તો દાડો બગાડો.
એટલે યાર ધોઈ આલો કે?
એ ભાઈ, કલ્લો કોબીઓ દાગીના ધોવા વાળો આવ્યો. એ દાગીના ધોવા વાળો આવ્યો, કલ્લો કોબીઓ હેર્યો.
આજ તો મારું હારું કોઈ ઘેર હે નહીં, વાહન ધોવાના વારા આયા છે. અરે શુભા, વાહ, ચા બા પીઓ.
આમ યાર માં ભાઈ બખાડો કરું યાર તું. ઊભા ઊભા હું આવું આમ થઈને. તેમ બખાડો કરી માં ભાઈ.
અલ્યા, આજ તો કોઈ ઘેર હે નહીં, વાહન ધોવાના વારા આયા યાર.
આ બે બે ચમ કોઈ નહીં રહેતો છે બધા.
આ બધો ફરવા ગયો લ્યા.
એવું હોય એમ ને?
ઓવા,
બરાબર. હા ભાઈ, ખેતીમાં કેવું છે?
ચાલે જાય ભાઈ બધું.
એ દાગીના ધોવા વાળો આવ્યો, હેર્યો કલ્લો
એવું છે એમ ને?
અલે શુભા, કોણ આવી લે હારું?
દાગીના ધોવા આવ્યો.
તારો દાગીના ધોવાનો અવાજ લાગે. એક કોમ કર, તું પેલા શેઠે જા, હું આ શેઠે જઉં.
ચાલો પોતાની હારા હારા.
એ દાગીના ધોવા આવ્યો કલ્લો.
અમા અમા કટલા અમા.
અરે ભાઈ, યાર તું પ્રેમથી બોલો કે યાર, કદું નહીં યાર.
હા, અમા મોટા ભાઈ, અમા દાગીના ધોવા
મારી માની શોગન, આજ વકરો થયો છે. આજ બકરું હાથમાં આવ્યું ને તો બધા દાગીનામાં જો હોનું ના કાઢી દઉં ને તો મને મારી માની શોગન જોવા ખાલી મને કદવો કીધો છે ને મારી આબરૂ કાઢી છે.
અમા યાર તો આમ જો તમે મોટા ભાઈ.
બોલો ભાઈ.
બે બે મોટા ભાઈ, દાગીના મોકલાવું.
મારી માની શોગન, પોત દ્વારા રખડ્યો તારા ઓર્ડર આવ્યો તાપમાં ફરી ફરી મરી.
પણ દાગીના કેવા ચકાચક દોસો તમે?
અરે મજબૂત આમ તમે જુઓ આમ દાગીના એટલે શોરૂમ માં કઢાય હવા ધોઈને આવું, તમને ખબર નહીં.
આ તો દાગીના મંગાવું ઊભા.
પોચ ગમો મારું નોમ ચાલે તાણ.
ના હોય એમ? શું નામ તમારું?
અમારું નામ શંભુભાઈ.
એવું ભાઈ શુભમ, આપણે દાગીના થાય દાગીના લેતો હોય બકા,
મારો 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 ભાઈ લ્યો,
ફટાફટ આય.
અલે અહીંયા આવું હોય યાર,
ઉભા, દાગીના આવે છે.
એટલે પણ આવું હોય યાર.
દાગીના ધોવાના છે તમારે?
ઓહો, દાગીના ધોવાના.
પેલા વાહન ધોઈ કાઢો, પછી દાગીનાનું કરીએ.
અલે યાર, આ દાગીના ના કહેવાય યાર.
આ બધું મૂકો તમે, પેલા વાહન ધોઈ કાઢો, નકર બધા વસૂલી જાય.
અલે યાર, આવું ના હોય યાર.
પેલા વાહન ધોવો બે, પેલા વાહન ધોવો તમે.
માની છોકર, અમને તો વાહન જોઈને ત્રણ દાડો એ મારા લોઠાઓ કાકા કરતા ને ઘરમાં ત્યાં તો વાહન આખું જોઈ છે તમારો.
હા, ધોઈ દીધો.
પણ યાર, આવું ના કરાય યાર. હું કહું
હા ભાઈ, બીજું પેલા દાગીના હવે ધોળાઈએ આપણે.
બે ગરીબ બે
તો હું કહું વાહન ધોવાના પૈસા તો લાવો યાર.
આ કરીએ બે બે પોણી પોણી હોય ના હોય તેની પર તમારો વેપાર થઈ ગયો હોય, પેલો થઈ ગયો મોટો તમારો.
પણ તો પોઈ યાર.
બે, હાલો ફટાફટ નીકળો.
આપી દેડો.
હેલો.
હેડો.
એ આમ તો આલે મારા ચમા ધોમ થાય છે. અરે એવા ભટકાણા ખરા મોથાના મોનવીઓ. હું તો વિચાર કરતો તો કે વાન લૂંટી ગાલું, દાગીના બાગીના હોય ને તો બુચ મારીને હજી પોત ગમ શેઠો રવા જતો રહું. બધું હોનું કાઢવું હતું, પણ હવે તો મારાથી બે મોથાળા મળ્યા, દાગીના ધોયા મને તો.
બા, આપડે હારો વાહન તો ધોવાઈ ગયો, પણ પોતું મારવાનું બાકી હે.
જો માં ભાઈ સાચું કહું, આ તો તારા નસીબમાં હતો એટલે બકરો મળી ગયો, બરાબર? પણ હવે પોતું તારા જાતે મારવું પડે, કઈ તો તારે થવાનું નહીં, બરાબર? તો એક ફોન કરીએ આપણે બીજા બકરા વધે એ મળશે ખાલી એવું લાગે તને?
આપડે મળશે તો ખરા જ કે યાર, ચમ નહીં મળે?
હા, એની તો એની વાર નોખી, બરાબર? આપણે તો હવે બીજું ચોય મળશે
એ તો એવો ને એવો કોઈક બીજું ચોકી આવી જ.
એવું એમ ને?
હમ.
અને બીજું કેવાય, શાંતિ ને?
હો, જલસા આપડે તો.
આ ભાઈની હાઈ લાગે, હું એમ કહું તને
ભાઈની હાય લાગવી એને લાગે.
એવું કરવા
ભાઈના નસીબમાં આપણા હાથનું વાળું હતું.
થઈ ગયું.
આપણો એક નવો વીડિયો આવી ગયો છે કોમેડી, આપણો ફૂલ વીડિયો હતા સુધી આપણો શોર્ટ વીડિયો બનાયા, પણ એમાં તમારી કોમેન્ટ એવી આવી કે તમે લોંગ વીડિયો બનાવો, એટલે અમે આ તમારા માટે એક લોંગ વીડિયો બનાવી દીધો. લોંગ વીડિયો અમારો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં બતાવવાનું ભૂલતા ના. આગળની વાત તમારી જીપી ભાઈ.
અને ભાઈઓ, સબસ્ક્રાઇબ ના કર્યો તો ફટાફટથી જઈને બધા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે જો તમારો સપોર્ટ હશે તો અંધે મોટા મોટા વીડિયો અને તમારે હસાવાની જવાબદારી અમારી. તો ફટાફટ.